જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વાર્તાના આગળના ભાગમાં આપણે જોયું કે અરુણની પહેલી પત્ની કિન્નરીના મૃત્યુ પછી તેની માતા શારદાબેને તેના લગ્ન કવિતા સાથે કરાવી દીધા. અરુણનો એક 5 વર્ષનો દીકરો રુદ્ર પણ હતો. લગ્ન પછી કવિતા રુદ્રનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતી હતી, પરંતુ છતાં પણ તેની નણંદ અને દેરાણી તેને સોતેલી કહી અને ઘણું બધું સંભળાવતા હતા. તેમની વાતોથી કવિતા દુઃખી થઈ ગઈ હતી. ત્યારે અચાનક તેના કાનોમાં પોતાના સાસુમાનો અવાજ પડે છે. તેમણે શું કહ્યું અને આગળ શું થયું, ચાલો જાણીએ આ વાર્તાના બીજા અને અંતિમ ભાગમાં. કવિતાના સાસુ શારદાબેન પોતાની દીકરી અને નાની વહુ રાશિને કહી રહ્યા હતા, શરમ આવી જોઈએ તમને બંનેને. તમને ખબર પણ છે કે કવિતા આપણા રુદ્રનું કેટલું ધ્યાન રાખે છે. અરે એક ક્ષણ માટે કદાચ તું તારી દીકરીઓ પ્રત્યે બેદરકાર થઈ શકે છે સપના, પરંતુ મારી કવિતા નહીં. અને તું તો આજે જ આવી છે, તો પછી એટલી વારમાં તને એની એવી કઈ બેદરકારી દેખાઈ ગઈ જે મને આજ સુધી નજર નથી આવી? અને રાશિ, તું તો આ ઘરમાં જ રહે છે ને, અને જોવે પણ છે કે આખો દિવસ તારી જેઠાણી ઘરનું બધું કામ કરતાં પણ કેટલી કુશળતાથી રુદ્રને સંભાળે છે. ખબર નહીં તમારી બંનેની કવિતા સાથે એવી કઈ દુશ્મની છે કે હંમેશા તેની મમતા પર સવાલ ઉપાડતા રહો છો. પરંતુ મમ્મી, મેં ખોટું શું કહ્યું? રાશિ મોઢું બગાડતા પૂછ્યું ને તો શારદાબેન બોલ્યા, બસ રાશિ, ખૂબ જ મુશ્કેલીથી આપણા રુદ્રને માતૃત્વ છાયા મળી છે. હવે આવી બકવાસ વાતો કરી અને ઘરનું વાતાવરણ ખરાબ કરવાની જરૂરત નથી. સાસુમાની વાતો સાંભળી અને કવિતા મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થઈ ગઈ. આનાથી વધારે તો બીજું કંઈ સાંભળવા નહોતી માંગતી. રુદ્ર માટે જમવાનું લઈ તે પોતાના રૂમમાં જતી રહી અને ખૂબ જ પ્રસન્ન હૃદય સાથે તેને ખવડાવવા લાગી. પોતાની સાસુમા માટે તેના મનમાં સન્માન ખૂબ જ વધી ગયું હતું. સપના પોતાના પતિ અને બાળકોની સાથે 2 દિવસ પોતાના પિયરમાં રહી. આ દરમિયાન કવિતાએ તે લોકોની સેવા સત્કાર કરવામાં કોઈ કમી રાખી નહીં. એનો એવો વ્યવહાર કર્યો જાણે કે કંઈ થયું જ નહોતું. એ વખતે સપનાના મોઢેથી પણ કવિતા માટે વખાણ ભરેલા શબ્દ જ નીકળી રહ્યા હતા. કવિતા અને અરુણના લગ્નને 1 મહિનો વીતી ગયો હતો, પરંતુ તેઓ હજી સુધી ક્યાંય ફરવા ગયા નહોતા. એટલે શારદાબેન તે બંનેને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, બેટા, મને ખબર છે તમારા બંને ઉપર રુદ્રની જવાબદારી છે, પરંતુ પોતાની જિંદગીને પણ નજરઅંદાજ ન કરો. હું ઈચ્છું છું કે તમે લોકો થોડા દિવસો માટે ક્યાંક ફરી આવો.
રુદ્રને હું સંભાળી લઈશ. શારદાબેનની આ વાત સાંભળી અને અરુણ વિચારમાં પડી ગયો કે આખરે રુદ્રને મૂકી અમે ફરવા કઈ રીતે જતા રહી, અને જો હું ના પાડીશ તો ક્યાંક કવિતાને ખબર ન લાગી જાય. દરવાજા પર ઊભો રુદ્ર પણ આ બધી વાતો સાંભળી રહ્યો હતો, એટલે તરત બોલ્યો, નહીં, હું પણ જઈશ મમ્મી પપ્પાની સાથે. ત્યારે કવિતા રુદ્રને ખોળામાં બેસાડતા બોલી, ના મમ્મી, અમારી જિંદગી તો હવે રુદ્ર જ છે, તેના વગર ક્યાંય ફરવા જવા વિશે હું તો વિચારી પણ નથી શકતી. અને આમ પણ રુદ્રની પરીક્ષા શરૂ થવાની છે, તેને મારી જરૂર છે. જો તેના અભ્યાસ પર બરાબર ધ્યાન ન દેવામાં આવ્યું તો મુશ્કેલી થઈ જશે. તેની પરીક્ષા પૂરી થયા પછી અમે લોકો ફરવા જતા રહીશું રુદ્રને સાથે લઈને. કવિતાએ એટલી સમજદારીથી આ વાત કહી કે અરુણ તો બસ હેરાનીથી તેની તરફ જોતો રહી ગયો. પછી રુદ્ર બોલ્યો, મમ્મી, તમે બહુ સારા છો, પરંતુ એક વાત કહો મમ્મી, આ સોતેલી શું હોય છે? શું તમે સોતેલી માં છો? રુદ્રએ કહ્યું તો કવિતાના હૃદયને જાણે કોઈ ઝટકો લાગ્યો. ત્યારે શારદાબેન ગુસ્સાથી બોલ્યા, આ વાત તને કોણે કહી? ક્યાંથી શીખીને આવે છે આ બધી વાતો? એટલે રુદ્ર માસુમિયતથી બોલ્યો કે કાકીએ કહ્યું હતું કે મારી મમ્મી સોતેલી છે, એટલે મેં પૂછી લીધું કે સોતેલી શું હોય છે? એટલે શારદાબેન કહેવા લાગ્યા, સોતેલી માં એ હોય છે જે આપણી સાચી મમ્મી ન હોય, આપણું ધ્યાન ન રાખે, આપણને પ્રેમ ન કરે. પરંતુ દાદી, મારી મમ્મી તો સોતેલી નથી ને? ત્યારે શારદાબેન બોલ્યા, ના બેટા, તારી મમ્મી સોતેલી કઈ રીતે હોઈ શકે? પોતાની મમ્મીની સોતેલી ન હોવાની વાત સાંભળી અને રુદ્રની અંદર ચાલી રહેલા એક દર્દને જાણે શાંતિ મળી ગઈ હતી અને ખુશીથી બોલ્યો, હા દાદી, એ તો મારું ખૂબ જ ધ્યાન રાખે છે, મને ખૂબ જ પ્રેમ કરે છે. એટલે શારદાબેને કહ્યું, હવે તું જ વિચાર, આટલી સારી મમ્મી સોતેલી કઈ રીતે હોઈ શકે? અને હવેથી જો કોઈ તારી સામે તારી મમ્મીને સોતેલી કહે ને તો તેને કહી દેજે કે મારી મમ્મી સોતેલી નથી, તે તો ખૂબ જ સારી છે. અહીં આ બધી વાતો દરમિયાન કવિતાની આંખોમાંથી આંસુના બે ટીપા તેના ગાલ પર પડી ગયા અને મનમાં ને મનમાં બોલી, સોતેલી માં, આ કલંકથી ખબર નહીં ક્યારે મને છુટકારો મળશે. રુદ્રના ગયા પછી શારદાબેન બોલ્યા, હું હમણાં રાશિની ખબર લઉં છું. તેની હિંમત કઈ રીતે થઈ આટલા નાના બાળકને આ બધું શીખવાડવાની? એટલે કવિતા બોલી, ના મમ્મી, રહેવા દો ને, કારણ વગરનો ઘરમાં ઝઘડો ઊભો થઈ જશે.
હવે સમયની સાથે સાથે બધું બરાબર થઈ જશે. થોડા દિવસો વીત્યા પછી એક સાંજે શારદાબેનની બે બહેનપણીઓ તેમને મળવા માટે આ કવિતાને તે સમયે પોતાના દીકરા રુદ્રને હોમવર્ક કરાવી રહી હતી અને તેની દેરાણી પોતાના રૂમમાં આરામ કરી રહી હતી. કવિતા પોતાની સાસુમાના કહેવા પર મહેમાનો માટે રસોડામાં ચા નાસ્તો બનાવવા ગઈ તો એટલી વારમાં રુદ્ર ભણવાનું મૂકી અને ઊભો થઈ ગયો. મમ્મી, હું બહાર રમવા જાઉં છું. એનાથી પહેલાં કે કવિતા તેને જવાની ના પાડી દે તે ગેટની બહાર નીકળી ગયો. કામમાં વ્યસ્ત હોવાને કારણે કવિતા તેને રોકી ન શકી. બેટા રુદ્ર ક્યાં દેખાતો નથી? કવિતાના હાથમાંથી ચા લેતા શારદાબેને કહ્યું એટલે કવિતા બોલી, મમ્મી, તે બહાર રમવા માટે જતો રહ્યો, હું એને જોઉં છું. હા બેટા, જલ્દી જઈને જો, આજકાલ જમાનો સારો નથી. હા મમ્મી, તમે ચિંતા ન કરો, હું લઈને આવું છું. એને એવું કહેતા કવિતા દુપટ્ટો લઈ અને જલ્દીમાં બહાર ગઈ. તેને રુદ્ર ક્યાંય નજર નહોતો આવી રહ્યો. રુદ્રના દોસ્તોના ઘરે જઈ પણ પૂછ્યું, પરંતુ બધાએ એમ જ કહ્યું કે રુદ્ર અહીં નથી આવ્યો. ગભરાટના કારણે કવિતાને પરસેવો થવા લાગ્યો. ક્યાંક રુદ્ર અજાણતા ઘણો દૂર તો નથી નીકળી ગયો ને? શું ખબર રસ્તો ભટકી ગયો હોય, બરાબર તો હશે ને? તે એવા જ ખબર નહીં કેટલા ઊંધા સીધા ખ્યાલ તેના મનમાં આવી રહ્યા હતા. રુદ્રને બધે શોધતા શોધતા તે જલ્દીમાં દોડતી જતી હતી ત્યારે સામેથી ખૂબ સ્પીડમાં આવી રહેલી એક ગાડી બિલકુલ તેની નજીક આવી અને બ્રેક મારી અને અંદરથી ડ્રાઈવર રાડ પાડીને બોલ્યો, જોઈને નથી ચાલી શકતી? શું મરવા માટે મારી જ ગાડી મળી હતી? માફ કરજો ભાઈ, હું ઉતાવળમાં હતી. પરસેવાથી તરબતર કવિતા ધ્રુજતા અવાજમાં બોલી અને ફરીવાર રુદ્રને શોધવા લાગી ગઈ, પરંતુ તે ક્યાંય મળ્યો નહીં. હે ભગવાન, ક્યાં શોધું હું મારા દીકરાને? એવું કહેતા કવિતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ઘરે પહોંચી તેણે પોતાના સાસુને બધી વાત જણાવી અને પછી અરુણને ફોન કર્યો અને રડતા રડતા બધી વાત જણાવી કે રુદ્ર ક્યાંય નથી મળી રહ્યો. અરુણ પણ જલ્દીથી ઘરે આવ્યો. ત્યાં સુધીમાં ઘરના બધા લોકોએ આસપાસની બધી જગ્યામાં શોધખોળ શરૂ કરી દીધી હતી, પરંતુ રુદ્રનો કંઈ અતોપતો નહોતો મળી રહ્યો. આજે કવિતા પોતાની જાતને આ ઘટનાની અપરાધી માની રહી હતી. રડતા રડતા પોતાની જાતને કહેવા લાગી, કાશ મેં રુદ્રને બહાર જવાથી રોકી લીધો હોત. 6 વર્ષનું નાનકડું બાળક છે અને ખબર નહીં કે એ ક્યાં હશે, કઈ હાલતમાં હશે.
ઘરવાળાઓએ પોલીસમાં રિપોર્ટ કરાવી દીધી હતી. સાંજથી રાત થઈ ગઈ અને રાતથી અડધી રાત વીતી ગઈ હતી, પરંતુ રુદ્રનો ક્યાંય પતો લાગ્યો નહીં. બધા સગા સંબંધીના ફોન આવી રહ્યા હતા. જ્યારે સપના સુધી આ વાત પહોંચી તો તે પણ પિયરે આવી ગઈ. બધા લોકો રુદ્રને શોધવામાં લાગેલા હતા, પરંતુ કંઈ ખબર નહોતી પડી રહી. પોલીસે આસપાસના બધા લાગેલા સીસીટીવી કેમેરાની ફૂટેજ પણ ચેક કરી, જેમાં રુદ્ર પોતાના બોલ સાથે રમતો બહાર નીકળતો દેખાણો, પરંતુ ત્યારબાદ ક્યાં ગયો એ ખબર જ નહોતી પડી રહી. હવે ગભરાટના કારણે શારદાબેનની તબિયત ખરાબ થવા લાગી હતી. કવિતા જલ્દી રસોડામાં ગઈ અને સાસુમા માટે પાણી લઈ આવી અને જેવો જ તેમની તરફ ગ્લાસ આગળ કર્યો તો શારદાબેને ગુસ્સા ભરેલી આંખોથી તેને જોતા પાણીના ગ્લાસની એક ઝટાકથી હાથ મારી અને નીચે પાડી દીધો. સાસુમાના આ બદલાયેલા રૂપે કવિતાને અંદર સુધી હચમચાવીને રાખી દીધી. પછી તેનું ધ્યાન ઘરના બાકીના લોકો તરફ ગયું. બધાની ઘૂરતી નજરો ઘણું બધું કહી રહી હતી. અચાનક ખ્યાલ આવ્યો કે અરુણે પણ હજી સુધી તેની સાથે કોઈ વાત કરી નહોતી. તે હેરાન હતી આ જોઈને કે અત્યાર સુધી જે સાસરિયાવાળા તેના પર આટલો પ્રેમ વરસાવી રહ્યા હતા તે લોકો આજે એકદમ પારકા થઈ ગયા હતા. ત્યારે કવિતાના કાનોમાં અવાજ પડ્યો, મેં તો તમને બધાને પહેલાં જ કહ્યું હતું કે રુદ્ર માટે સોતેલી માં ન લઈ આવો, પરંતુ મારી વાત ક્યાં કોઈએ સાંભળે છે? જોઈ લીધું ને પરિણામ? આ અવાજ કવિતાની દેરાણી રાશિનો હતો, જે સ્પષ્ટ રૂપથી કવિતાને જવાબદાર માની રહી હતી. અને હેરાની તો એ વાતની હતી કે પરિવારના બાકી લોકો ચૂપ રહી તેની વાતને સાચી સાબિત કરી રહ્યા હતા. કવિતા અંદર સુધી પૂરી રીતે ભાંગી પડી હતી. પોતાના રૂમમાં જઈ તે ખૂબ રડી. પછી મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરતા બોલી, હે ભગવાન, મારા દીકરાની રક્ષા કરજો. જો તેને કંઈક થઈ ગયું તો હું તો મરી જઈશ. હું તેના વગર નહીં જીવી શકું. પોલીસ પણ તપાસ કરતા રુદ્રને શોધવાની હરસંભવ કોશિશ કરી રહ્યા હતા. હવે બપોરના સમયે ફોનની રિંગ વાગી. ફોન કોઈ અજાણ્યા નંબરથી આવ્યો હતો. બધા લોકો રાહ જોઈ અને બેઠા હતા કે જો કોઈએ રુદ્રને કિડનેપ કર્યો હશે તો ફોન જરૂર આવશે. બધા લોકો ખૂબ જ ગભરાયેલા હતા. હજી અરુણ ફોન ઉપાડવા જ ગયો કે ત્યારે જલ્દીથી રૂમની બહાર આવી અને કવિતાએ ફોન ઉપાડી લીધો તો સામેથી અવાજ આવ્યો, તમારો દીકરો રુદ્ર મારી પાસે છે. જો તેની સલામતી ઈચ્છતા હો ને તો 25 લાખ રૂપિયા તૈયાર રાખજો.
આટલું સાંભળતા કવિતાએ રાડ પાડી, મારા દીકરાને કંઈ પણ ન કરતા, તમને જે કંઈ પણ જોઈએ તે બધું મળી જશે, બસ મારા દીકરાને છોડી દો. એવું કહેતા કવિતા રડવા લાગી. ત્યારે અરુણે તેના હાથમાંથી ફોન ખેંચી લીધો અને બોલ્યો, સાંભળો, તમે જો કોઈ પણ છો, જો મારા દીકરાને કંઈ પણ નુકસાન પહોંચાડ્યું તો સારું નહીં થાય. અરુણના આટલા બોલતા જ સામેથી ફોન કટ થઈ ગયો. ગુસ્સામાં અરુણે પણ ફોન પટકી દીધો. ત્યારે કવિતા બોલી, શું કહ્યું તે લોકોએ? એટલે અરુણ ગુસ્સાથી લાલ થતા બોલ્યો, કંઈ નથી કહ્યું, ફોન કાપી નાખ્યો. અને આમ પણ તને આટલી ચિંતા કેમ થઈ રહી છે? દીકરો તો મારો છે, હું ગમે તેમ કરી તેને શોધી લઈશ. આટલું સાંભળતા કવિતાનું હૃદય બેસી ગયું. શું કહ્યું તમે? તમારો દીકરો? શું તે મારો કોઈ પણ નથી લાગતો? રડતા રડતા કવિતાએ અરુણને કહ્યું, આ સવાલ તું પોતાને પૂછ. ગુસ્સેથી એવું કહેતા અરુણ બહાર નીકળી ગયો અને કવિતા જાણે સૂન ઊભી રહી ગઈ. ત્યારે કવિતાને ખ્યાલ આવ્યો કે જ્યારે કિડનેપરનો ફોન આવ્યો હતો તે સમયે પાછળથી એમ્બ્યુલન્સના સાયરનનો અવાજ આવી રહ્યો હતો અને થોડીવાર પછી એ જ સાયરનનો અવાજ તેણે પોતાના ઘરની બહાર પણ સાંભળ્યો. વિચારતા કવિતાના રૂવાડા ઊભા થઈ ગયા. એવું તો તેને પહેલાં જ લાગી રહ્યો હતો કે કિડનેપરનો અવાજ કંઈક જાણીતો છે, પરંતુ સમજાઈ નહોતું રહ્યું કે આખરે છે કોણ? કવિતા પોતાના આસપાસમાં રહેવાવાળા લોકો વિશે એક એક કરીને વિચારવા લાગી. અહીં પરિવારના બધા લોકો બે હાલત હતા અને અરુણ વારંવાર પોલીસ સ્ટેશનના ચક્કર લગાવી રહ્યો હતો. સમય વીતતો જતો હતો અને બધા લોકોની બેચેની વીતતા સમયની સાથે વધતી જતી હતી. સાંજના સમયે અચાનક સપનાનો અવાજ આવ્યો, મમ્મી, કવિતા ભાભી ક્યાં દેખાઈ નથી રહ્યા? મેં બધે જોઈ લીધું છે, તે ક્યાં નથી. ત્યારે રાશિએ પૂછ્યું, કોણ નથી મળી રહ્યું દીદી? કવિતા ભાભી, બીજું કોણ? ખબર નહીં કીધા વગર ક્યાં જતી રહી છે. સપના ગુસ્સામાં બોલી. તો રાશિ માથા પર હાથ રાખતા બોલી, લો હવે એક બીજી મુસીબત, રુદ્ર તો મળ્યો નથી, હવે આ મહારાણી પણ ગાયબ થઈ ગઈ છે. હવે એને પણ શોધવામાં લાગી જશું આપણે બધા. એ સમયે અરુણ ઘરની અંદર આવ્યો. કવિતાના ગાયબ હોવાની વાત સાંભળી અને અરુણ બોલ્યો, આસપાસમાં જ ક્યાંક હશે, આવી જશે થોડી વારમાં. અને પછી ઊંડો શ્વાસ લઈ અને પોતાની મા પાસે બેસી ગયો.
બેટા, રુદ્રની કોઈ ખબર મળી? શારદાબેને પૂછ્યું તો અરુણે કહ્યું, કંઈ ખબર નથી પડી. મેં રૂપિયાની વ્યવસ્થા કરી લીધી છે. હવે બસ કિડનેપરનો ફોન આવવાની રાહ જોવી રહી. એવું કહેતા અરુણ પોતાનો ફોન ચેક કરવા લાગ્યો કે ક્યાં કિડનેપરે કોઈ મેસેજ તો નથી મોકલ્યો ને? પરંતુ જોઈ હેરાન રહી ગયો. તેના ફોન પર 3 મિસકોલ હતા. કિડનેપરનો 3 વખત ફોન આવ્યો અને મને ખબર જ ન પડી. હેરાન થતાં અરુણ બોલ્યો અને કોલ બેકઅપ કર્યો. બધા લોકો પરેશાન હતા કે આખરે કિડનેપરનું આગળનું પગલું શું હશે? રિંગ વાગી તો સામેથી એક વ્યક્તિનો અવાજ આવ્યો, હલો મિસ્ટર અરુણ, હું ઇન્સ્પેક્ટર ખાન બોલી રહ્યો છું. તમે જેટલું જલ્દી થઈ શકે સિવિલ હોસ્પિટલ પહોંચી જાઓ. તમારી પત્ની કવિતાની હાલત ખૂબ જ ગંભીર છે. આટલું સાંભળતા અરુણની આંખો ફાટેલી રહી ગઈ અને ફોન હાથમાંથી છૂટી ગયો. શું થયું અરુણભાઈ? કોનો ફોન હતો? અરુણભાઈના ભાઈએ પૂછ્યું તો અરુણ બોલ્યો, ખબર નહીં હજી બીજી કઈ મુસીબતો જોવાની બાકી છે આપણે. હમણાં હોસ્પિટલ પહોંચવું પડશે. કવિતા આઈસીયુમાં ભરતી છે. કહેતા કહેતા અરુણની આંખમાં આંસુ આવી ગયા. પોતાના ભાઈ અને જીજાજીની સાથે અરુણ હોસ્પિટલમાં પહોંચ્યો અને ઝડપથી આઈસીયુ તરફ વધ્યો. પરંતુ દરવાજાની બહાર તેણે જે કંઈ જોયું તેને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. તેમનો દીકરો રુદ્ર પોલીસ ઇન્સ્પેક્ટર સાથે બેન્ચ ઉપર ઉદાસ ભાવથી બેઠેલો હતો. જેવા તેણે પોતાના પપ્પા અને કાકાને જોયા તો દોડી તેમની પાસે ગયો અને રડવા લાગ્યો. તે જ સમયે ડૉક્ટર આઈસીયુમાં જવા લાગ્યા. તે અરુણે કહ્યું, ડૉક્ટર સાહેબ, મારી પત્ની કવિતા કેમ છે? તો ડૉક્ટરે કહ્યું, જો તેમના હાથ પર તેજધાર ચાકુથી ઘણી વખત વાર કરવામાં આવ્યા છે. લોહી ઘણું વહી ગયું છે. અમે હાલતને નિયંત્રણ કરવાની પૂરી કોશિશ કરી રહ્યા છીએ. આટલું સાંભળતા અરુણને તો જાણે કાપોને તો લોહી ન નીકળે. ત્યારે ઇન્સ્પેક્ટર સાહેબ તેમની પાસે આવ્યા અને બોલ્યા, મિસ્ટર અરુણ, આજે તમારો દીકરો તમારી સામે સહી સલામત ઊભો છે તો ફક્ત તમારી પત્ની કવિતાના કારણે. તમે નથી જાણતા કે કઈ રીતે તેણે પોતાના જીવ પર ખેલી અને રુદ્રનો જીવ બચાવ્યો છે. શું? અરુણ હેરાનીથી બોલ્યો. તો ઇન્સ્પેક્ટરે તેને બધી વાત જણાવી. વાત એમ હતી કે ફોન ઉપર કિડનેપરનો અવાજ કવિતાએ સાંભળ્યો હતો. તે અવાજ તેને કંઈક જાણીતો લાગી રહ્યો હતો. દિમાગ પર જોર નાખ્યું તો તેને બીજી ગલીમાં કરિયાણાની નાનકડી દુકાન ચલાવવાવાળા અશોક ઉપર શંકા ગઈ. દુકાનની ઉપર જ એક નાનકડો રૂમ બનેલો હતો જેમાં તે રહેતો હતો.
રુદ્ર ઘણી વખત તેની સાથે તે દુકાન પર ચોકલેટ ખરીદી અને લઈ આવતો હતો. કવિતાએ આ વાત જણાવવા માટે અરુણને ફોન કર્યો, પરંતુ નારાજગીના કારણે અરુણે ફોન ઉપાડ્યો નહીં. પરંતુ કવિતા ચૂપચાપ બેસવાવાળી નહોતી. તે પોતાના સાસુ પાસે ગઈ અને કહ્યું કે તેને પડોશમાં રહેવાવાળા અશોક ઉપર શંકા છે. તો તે સમયે પાસે બેઠેલી રાશિ બોલી, ભાભી, એક વાત કહું, મને તો તમારી ઉપર જ શંકા થઈ રહી છે. ક્યાંક રૂપિયાના ચક્કરમાં તમે તો રુદ્રને પોતાની ઉપર આટલો ખરાબ આરોપ લાગતો જોઈ અને કવિતા અંદર સુધી ભાંગી પડી. તેના પગ લડખડાવા લાગ્યા. શારદાબેન પણ ચૂપ બેઠા હતા, પરંતુ કવિતાએ પોતાની જાતને કમજોર પડવા દીધી નહીં. કોઈ સાથે કંઈ પણ વાત કર્યા વગર ચૂપચાપ ઘરેથી બહાર નીકળી અને તે ગલી સુધી પહોંચી. કોઈને શંકા ન થાય ને એટલા માટે તેણે સાડીના પાલવથી પોતાનો ચહેરો ઢાંકેલો હતો. તે સમયે તેને અશોક પોતાની સાયકલ પર ક્યાંક જતો દેખાણો. કવિતાના પગ ઝડપથી ચાલવા લાગ્યા. જોયું તો દુકાન ઉપર તાળું લાગેલું હતું. હિંમત ભેગી કરી તે સીડી ચડીને ઉપર ગઈ. રૂમનો દરવાજો પણ બંધ હતો, પરંતુ રૂમની અંદરથી કંઈક એવો અવાજ આવી રહ્યો હતો જે સાંભળીને તેને ત્યાં કોઈ હોવાનો આભાસ થયો. તેણે દરવાજો ખખડાવ્યો તો અંદરથી કંઈ પડવાનો અવાજ આવ્યો. હવે તેની શંકા વિશ્વાસમાં બદલી જતી હતી. તેણે ઝડપથી ઇન્સ્પેક્ટરને ફોન કર્યો અને પોતાની લોકેશન મોકલી અને જલ્દીથી જલ્દી ત્યાં આવવા માટે કહ્યું. કવિતાની નજર પાસે પડેલી એક ઈંટ ઉપર ગઈ. તેણે તરત જ ઈંટ ઉપાડી અને તાળું તોડવાની કોશિશ કરી. તાળું પણ કંઈ વધારે મજબૂત હતું નહીં, એટલા માટે થોડીવાર પ્રયાસ કર્યા પછી આખરે તૂટી ગયું. જેવો જ દરવાજો ખોલ્યો તો સામેનું દ્રશ્ય જોઈ અને કવિતાની હેરાનીનું ઠેકાણું ના રહ્યું. તેના માસૂમ દીકરા રુદ્રને ખુરશી સાથે એકદમ ટાઈટ બાંધવામાં આવેલો હતો અને તેના મોઢા પર ટેપ લાગેલી હતી, જેથી તે અવાજ ન કરી શકે. ઉપરથી નીચે પરસેવાથી તરબતર તે નાનકડા બાળકની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેને આવી હાલતમાં જોઈ અને કવિતાનું હૃદય દ્રવી ગયું. જલ્દીથી તેણે રસી ખોલી તો રુદ્ર રડતા રડતા પોતાની માને ગળે વળગી ગયો. જલ્દીથી રુદ્રને તેડી જેવી તે દરવાજા તરફ ભાગવા લાગી ત્યારે સામેથી અશોકને જોઈ તેના હાથ પગ ઠંડા પડી ગયા. તેને જોતાં જ રુદ્ર પોતાની મમ્મીને એકદમ જોરથી વળગી ગયો. પછી અશોક બોલ્યો, છોકરાને અહીં જ મૂકી દે, નહીં તો સારું નહીં થાય.
આ સાંભળી અને કવિતા જોરથી રાડ પાડીને બોલી, તું માણસ છો કે દાનવ? શું વેર છે તારું આ નાનકડા દીકરાથી? મને તો ફક્ત રૂપિયાથી મતલબ છે. રૂપિયા લઈ આવ અને તારા છોકરાને લઈ જા. અશોકે આવું કહ્યું અને ખિસ્સામાંથી તેજધારવાળું ચાકુ કાઢી અને કવિતાને હૃદયને પોતાના ખોળામાંથી નીચે ઉતાર્યો અને તેની સામે ઢાલ બનીને ઊભી રહી ગઈ. ખબર નહીં તેનામાં આટલું સાહસ ક્યાંથી આવી ગયું કે તેણે ઝડપથી અશોકને હાથ પકડી લીધો અને હૃદયને ત્યાંથી તરત જ ભાગી જવા માટે કહ્યું. રુદ્ર પોતાની મમ્મીને મૂકી અને જવા નહોતો માગતો. તે જોર જોરથી રડવા લાગ્યો, પરંતુ કવિતા ફરીવાર રાડ પાડી અને બોલી અને દાદી પાસે જવા માટે કહ્યું. એટલે રુદ્ર મોડું કર્યા વગર ભાગી અને સીડી સુધી પહોંચ્યો. તે જ સમયે ઇન્સ્પેક્ટર ખાન બે સાથી પોલીસવાળાઓ સાથે ત્યાં પહોંચી ગયા અને રુદ્રને દરવાજાની બહાર ઊભો રાખી અને રૂમની અંદર ગયા તો જોયું અશોક કવિતા ઉપર તેજ ધારવાળા ચાકુથી વાર કરી રહ્યો હતો અને કવિતાના હાથમાંથી લોહી વહી રહ્યું હતું. અવાજ સાંભળી અને જેવો જ અશોક પાછળ ફર્યો ત્યારે એને વિચારવાની તક આપ્યા વગર પોલીસવાળાઓએ પકડી લીધો અને તેની સાથે લઈ ગયા. કવિતાને તરત હોસ્પિટલ પહોંચાડવામાં આવી. ઇન્સ્પેક્ટર પાસેથી આખી ઘટના વિશે જાણી અને અરુણની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તો રુદ્ર બોલ્યો, પપ્પા, મમ્મી તો ઠીક થઈ જશે ને? ફરીવાર મારી મમ્મીને ભગવાન લઈ તો નહીં જાય ને? માસૂમના મોઢેથી આ વાત સાંભળી અને અરુણે તેને પોતાના ગળે લગાડી લીધો અને બોલ્યો, મમ્મી બિલકુલ ઠીક થઈ જશે, તું ચિંતા ન કર મારા દીકરા. તે સમયે ડૉક્ટર બહાર આવ્યા અને બોલ્યા, મિસ્ટર અરુણ, હવે તમારી પત્ની ખતરાથી બહાર છે. હવે આ સાંભળીને અરુણે રાહતનો શ્વાસ લીધો અને થોડી જ વારમાં કવિતાને પ્રાઇવેટ રૂમમાંથી શિફ્ટ કરી દેવામાં આવી. અહીં રુદ્રના કાકાએ ઘરે ફોન કરી અને બધી વાત જણાવી તો શારદાબેન રાશિ અને સપનાની સાથે જલ્દીથી હોસ્પિટલ પહોંચી ગયા. જ્યારે તે લોકો કવિતા પાસે ગયા તો જોયું રુદ્ર પોતાની માને ચોંટીને ખૂબ જ શાંતિથી સૂતો હતો. શારદાબેને આંસુ ભરેલી આંખે કહ્યું, બેટા, તારી નિસ્વાર્થ સેવા અને પ્રેમ છતાં પણ અમે લોકો તને સમજી ન શક્યા અને મુસીબતના સમયે તારાથી નજરો ફેરવી લીધી. તો રાશિ બોલી, ના મમ્મી, ભાભીની સૌથી મોટી અપરાધી તો હું છું, જેણે હંમેશા એક માની મમતા પર સવાલ કર્યો છે, હંમેશા સોતેલી કહી તેમને અપમાનિત કર્યા. મને માફ કરી દો ભાભી.
એવું કહેતા રાશિની આંખોમાંથી આંસુ નીકળ્યા. એટલે કવિતા બોલી, રાશિ, જે થઈ ગયું તે ખરાબ સપનું સમજીને ભૂલી જા. અને મમ્મી, તમે મારી પાસે માફી માંગી અને મને પાપની ભાગીદાર ન બનાવો. હજી આ બધી વાતો ચાલી જ રહી હતી ત્યારે કવિતાની દવાઓ લઈ અને અરુણ રૂમમાં આવ્યો અને કોઈ નાના બાળકની જેમ બંને હાથેથી પોતાના કાન પકડી અને ઊભો રહી ગયો. તેને જોતાં જ કવિતા હસવા લાગી અને તેની સાથે આખો રૂમ હસી ગુંજી ઉઠ્યો અને આજે બધાના મન ઉપર પડેલો ભ્રમરૂપી મેલ પૂરી રીતે સાફ થઈ ગયો હતો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.